નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના રાજેશ વસાવાએ ગીર ગાયના છાણમાંથી શ્રીજીની મૂર્તિ બનાવીને પર્યાવરણને લગતો અનોખો સંદેશો પાઠવ્યો છે. ગણેશ ચતુર્થી નજીક આવતા ગણેશ ભક્તો અને ગણેશ આયોજકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવી છે, જેને કારણે ક્રમશઃ પીઓપીની મૂર્તિઓનું ચલણ ધીરે ધીરે ઘટી રહ્યું છે અને હવે લોકો માટીની મૂર્તિઓ પાણીમાં ઓગળી જતી હોવાથી માટીની મૂર્તિ તરફ વળ્યા છે. પણ માટીની મૂર્તિ ખૂબ મોંઘી હોય છે અને તૂટી જવાનો ડર પણ હોય છે. તેથી તેના નવા વિકલ્પ તરીકે નર્મદાના ગૌશાળા ચલાવતા અને રાજ્યકક્ષાના શ્રેષ્ઠ ગૌ પશુપાલક વિજેતા રાજેશભાઈ વસાવા ગીરની ગાયના છાણમાંથી ગણેશ મૂર્તિ બનાવી રહ્યા છે. આજે આ નર્મદાના રાજેશ વસાવા ભક્તો માટે પ્રેરણારૂપ બન્યા છે. આનો મોટો ફાયદો એ છે કે એક પ્રકારના ઝાડના રસ સાથે ભેળવી ગાયના છાણમાંથી બનાવેલી મૂર્તિ 100% ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે. વજનમાં ખૂબ જ હલકી, લઈ જવામાં સરળતા, મૂર્તિનું કદ બહુ મોટું નહીં, 1થી 1.5 ફૂટની. આ વખતે રાજેશભાઈએ 5000 જેટલી મૂર્તિઓ બનાવી છે.
મેં પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતો હતો, એમાં પોતાનું કંઈક કરવાની ઈચ્છા થઈ તો મેં આજથી 5 વર્ષ પહેલાં ગૌશાળાની શરૂઆત કરી. ગૌશાળામાં શરૂઆત કરી ત્યારે તો બહુ ઘણું સારું હતું, પણ ધીમે ધીમે જ્યારે ગાયો દૂધ ઓછું કરી નાખે છે કે આ દૂધ નથી આપતી, ત્યારે ગાયને નિભાવવાનું બહુ મુશ્કેલ થઈ જાય છે. તો એવા સમયે અમને ખબર પડી કે ગાયના છાણમાંથી ઇકો ફ્રેન્ડલી અલગ અલગ વસ્તુઓ બનાવી શકાય છે. તો મેં જાણકારી મેળવી અને શરૂઆત અમે દીવાથી કરી અને દીવામાં સક્સેસ જતા અમે ગણપતિની મૂર્તિની ટ્રેનિંગ લઈ અને ગણપતિની મૂર્તિઓ બનાવવાનું શરૂઆત કરી. તો ધીમે ધીમે શરૂઆત કરતાં અમને સક્સેસફુલ મળી. છેલ્લા 4 વર્ષથી અમે ગણપતિની મૂર્તિઓ બનાવીએ છીએ. તાજા છાણને એને અમે સૂકવી પાવડર બનાવી અને અંદર ગુવારગમ પાવડર નાખી અને આ ટાઈપની અમે ગાયના છાણમાંથી મૂર્તિઓ બનાવીએ છીએ. આ સાલ અમે 5000થી વધુ મૂર્તિઓ બનાવી હતી અને અલગ અલગ ગુજરાત અને ગુજરાતની બહાર પણ ઘણા બધા રાજ્યોમાં અમે મોકલી છે ને ઘણો સારો રિસ્પોન્સ મળે છે. લોકોને કહેવું છે કે માટીની મૂર્તિ બહુ જ વજનદાર હોય છે, એના બદલે અમારી મૂર્તિ 1.5થી 2 ફૂટની મૂર્તિ ખાલી ફક્ત 2 કિલોની અંદરનું વજન હોય છે. તો અમને એ ટ્રાન્સફર કરવામાં બી ઘણું સારું હોય છે, લોકોને લઈ જવામાં પણ સારું હોય છે. બીજું કે આ મૂર્તિ ઘરે વિસર્જન કરી ને એનું જે પાણી હોય છે એ તુલસી ક્યારામાં કે બીજા છોડમાં નાખવાથી ખાતર પણ મળે છે, જે પર્યાવરણને નુકસાન નથી કરતું. એ કસ્ટમરનો ઘણો મોટો ફાયદો હોય છે અને એ લોકો અમને આ મૂર્તિઓ બેસાડીને ઘણા ખુશ થાય છે.
જેમાં હાલ રાજપીપળા ચંદ્રવિલાસ સોસાયટીમાં તેમના નિવાસસ્થાનેથી ઓર્ડર આપેલ મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. રાજેશભાઈના જણાવ્યા અનુસાર ગાયના છાણમાંથી બનાવેલ મૂર્તિ નદીમાં વિસર્જન કરવાથી જરૂર નથી પડતી, પરંતુ ઘરમાં જ ડોલમાં વિસર્જિત કરવાથી એ પાણીમાં સહેલાઈથી ઓગળી જાય છે અને એનું પાણી ફૂલ ઝાડના કુંડામાં કે ખેતરમાં કે બગીચામાં નાખવાથી એ ઓર્ગેનિક ખાતર બની જાય છે. આમ કરવાથી ભક્તો દ્વારા પર્યાવરણની મોટી સેવા થાય છે અને નદીને પ્રદૂષિત થતી અટકાવી રાજેશભાઈ પર્યાવરણને લગતો સંદેશો ઘરે ઘરે લોકો સુધી પહોંચાડી રહ્યા છે. બીજી તરફ એક મહિનાથી તાલીમ પામેલી બહેનો મૂર્તિઓ બનાવવાનું અને તેને શણગારવાનું કામ કરે છે, જેમાં 25થી વધુ બહેનો આ કામ કરી રહી છે. તેમને રોજગારી પણ મળી રહી છે. ત્યારે ભક્તોમાં છાણમાંથી બનાવેલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરતા જોવા મળી રહ્યા છે કે જે અંતર્ગત ઇકો ફ્રેન્ડલી મૂર્તિ પ્રત્યે પર્યાવરણ લક્ષી બદલાવ આવી રહ્યો હોવાનું રાજેશભાઈએ જણાવ્યું છે.
હું અહીંયા રાજેશભાઈ જે ગણપતિની મૂર્તિ લાવે છે ગાયના છાણમાંથી, એને હું ડેકોરેશન કરું છું, જેનાથી મને રોજગાર મળે છે રોજનો. અને એ ઇકો ફ્રેન્ડલી મૂર્તિથી પર્યાવરણને નુકસાન થતું નથી. આ મૂર્તિ ખૂબ સારી છે અને સસ્તામાં મળી શકે છે. આ પીઓપીની મૂર્તિ જેવો પર્યાવરણને નુકસાન થતું નથી. આ જ મૂર્તિથી ખાતર પણ બની શકે છે, જે આપણે ઘરના ફૂલ છોડ કોઈ બી છોડમાં નાખીને એ છોડને વધારો કરી શકીએ છીએ. હું એક મહિનાથી આ ડેકોરેશનનું કામ કરું છું અને એ જ જે મને પગાર મળે છે એ પગાર મેં બીજી સેવામાં આપું છું.
અમે પીઓપીની માટીની મૂર્તિ લાવીને અમે સ્થાપના કરતા હતા. ત્યાર પછી અમને રાજેશભાઈને ત્યાં ગોબરના છાણમાંથી એ લોકો મૂર્તિ બનાવીએ છીએ. તો અમે 4 વર્ષથી અમે અમારા ઘરે સ્થાપના કરીએ છીએ ને પર્યાવરણ માટે સારું છે અને બધા ઘરે ત્યાં બધી મોટી મોટી મૂર્તિ લાવે એની કરતાં પર્યાવરણ માટે સારી છે, તો તમે આ મૂર્તિ લઈ શકો છો. આ છાણની મૂર્તિ આપણે ઘરે વિસર્જન કરી શકીએ છીએ ને એનું ખાતર આપણે તુલસીમાં કરી શકીએ છીએ. આ પાણી આપણે તુલસીમાં ને કોઈ પણ છોડમાં ઉપયોગી થઈ શકે છે. આ છાણમાં બનાવેલી મૂર્તિ તમે સૌ બેસાડો તો સારું.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.